કેબિનેટમાં મહત્વના નિર્ણયો પર લાગી મહોર. વરસાદની અછતવાળા જિલ્લાઓના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને મળશે 10 કલાક વીજળી. આવતીકાલથી મહેસાણા જિલ્લામાં પણ અપાશે 10 કલાક વીજળી. મહેસાણામાં 43,000 વીજ જોડાણને થશે ફાયદો, તો પોરબંદરમાં રાજ્યકક્ષાની ઉજવણી સાથે અપાશે 43 વિકાસ કાર્યોની ભેટ. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ સ્થગિત રાખવા ગુજરાત સરકાર અડગ. રાજ્ય સરકારે કરી સ્પષ્ટતા, કહ્યું વિપક્ષ આદિવાસી પ્રજા સહિત સમગ્ર ગુજરાતને ગેરમાર્ગે દોરવાનો કરે છે પ્રયાસ. તો કહ્યું લંપી વાયરસથી 9 પશુના થયા મોત. રાજ્યની શાળાઓમાં લિવિંગ સર્ટિફિકેટ આપવાની પ્રક્રિયા નિઃશુલ્ક. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કરી સ્પષ્ટતા, કહ્યું આ કામ માટે નાણાં માંગવામાં આવે તો ડીઈઓને લેખિતમાં કરો ફરિયાદ. ઋષિકેશ પટેલે કહ્યું એલસી માટે નાણાં લેવાના મુદ્દે લેવાશે યોગ્ય પગલાં. વિદ્યાર્થીઓના ગુણાંકને બદલે સર્વાંગી વિકાસને અપાશે પ્રાધાન્ય. ધોરણ 1થી 8ની તમામ શાળામાં 360 ડિગ્રી સર્વગ્રાહી મૂલ્યાંકન માળખું બનશે અમલી. વિદ્યાર્થીઓના જ્ઞાન, કૌશલ્ય, મૂલ્યો, વર્તન અને સહયોગનું મૂલ્યાંકન કરી શિક્ષણને બનાવાશે વધુ સમાવેશી. ટેકનોલોજીના ઉપયોગમાં ગુજરાત પોલીસ અગ્રેસર. પાણીની ઊંડાઈમાં રહેલા પુરાવા અને ચીજવસ્તુ શોધવા ખરીદ્યા આધુનિક મશીન. 200 મીટર ઊંડાઈએથી 100 કિલો વજનવાળી વસ્તુ બહાર કાઢવા ડ્રીપ ટ્રેકર મશીન સક્ષમ. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં ડીપ ટ્રેકર ટેકનોલોજીનો સફળ ઉપયોગ. કોમનવેલ્થ ગેમ્સ 2030 માટે ભારત રજૂ કરશે દાવેદારી. આઈઓએ દાવેદારીને આપી ઔપચારિક મંજૂરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કોમનવેલ્થ કમિટીના સિનિયર સભ્યએ લીધી ગુજરાતની મુલાકાત. તો મંત્રી ઋષિકેશ પટેલે પણ કોમનવેલ્થમાં અમદાવાદને યજમાન પદ માટે વ્યક્ત કર્યો વિશ્વાસ. રાજસ્થાનના જયપુર બાંદીકુઈ એક્સપ્રેસ હાઈવે પર અકસ્માતમાં 11ના મોત, 10 ઈજાગ્રસ્ત. ખાટુશ્યામ મંદિરેથી પરત ફરી રહ્યા હતા શ્રદ્ધાળુઓ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વ્યક્ત કરી સંવેદના. પીએમ રિલીફ ફંડમાંથી મૃતકોના પરિજનોને રૂપિયા 2 લાખની સહાય. રાજ્યમાં શૌર્ય અને દેશભક્તિના જુસ્સા સાથે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન. અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રા. રાજ્યના છેવાડે ડાંગમાં પણ જોમ અને જુસ્સા સાથે તિરંગા યાત્રામાં સામેલ થયા પોલીસ જવાનો.
રાજ્યમાં આવતીકાલથી વરસાદ કરશે જમાવટ. 14થી 19 ઓગસ્ટ સુધી ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગની આગાહી. 17થી 19 ઓગસ્ટ દરમિયાન કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. આવતીકાલે મધ્ય અને દક્ષિણ ગુજરાત સહિત સંઘ પ્રદેશમાં ગાજવીજ સાથે ઝાપટાનું યલો એલર્ટ. રાજકોટમાં જામશે જન્માષ્ટમીના મેળાની રંગત. રાજકોટ રેન્જ આઈજી દ્વારા ગોઠવાયો વિશેષ બંદોબસ્ત. દ્વારકાધીશ મંદિરમાં જન્માષ્ટમીના પર્વે 356 પોલીસનો સઘન બંદોબસ્ત. 44 નાના મોટા મેળાનું સીસીટીવી, ડ્રોન અને એઆઈ ટેકનોલોજીથી થશે નિરીક્ષણ.